હેલો મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
તો મિત્રો, વાગી ગયા સાંજના ચાર અને તમારા ભાઈને લાગી એ ભૂખ, જેમ કે આ માણસે આજ મારા મમ્મી ઘરે નથી તો તમારા ભાઈને તમારા ભાભીએ કોઈ ખાવા બનાવીને આલ્યું નહીં. સાચી વાત હે. હવે કહી દે કે મેં મેગી બનાવીને આલી. બોલ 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 શું? હા, મેં કીધું પબ્લિકને મિત્રો, સવારે મેં કીધું મને લાગી એ ભૂખ તો તું મને કોઈ ખાવા બનાવીને હાલ, તો હું કે કહું ના ચોક બહાર જઈએ ખાવા.
પ્રોબ્લેમ શું તો કહી દો.
પ્રોબ્લેમ તો એને થોડું દુખતું હતું કેડિયોમાં, એ તો બે ત્રણ દિવસથી દુખે, પણ મેં કીધું હાડા વધારે દુખતો હતો, તો મેં કીધું કે તને કેડોમાં દુખતું હતું, હું તને દવાખાને લઈ જાઉં.
થોડું
તો સવારમાં આળસમાં આળસમાં આખો દાડી ઓય પલંગમાં પડી રહી, પણ મને ખાવા ના બનાવી આલ્યું. મારે ન્યાય જો મારે ન્યાય જોઈએ છે.
આવું જુઠ્ઠું નથી બોલે. તમારે મેગી ખાવી છે એટલે મેં તમને મેગી બનાવી આલી.
ના, મેગી તો ખાવી હતી, પણ કીધું કોક મને તું બીજું બની હાલ તો ભૂખ મટી જાય. તું ઓછામાં પૂરતી મને મેદાની મેગી ખવડાવે, તારા મનો કે ભરતને કોક થઈ જાય તો હું આરામથી જિંદગી જીવું. મારી પ્રોપર્ટી ઉપર તું એકલી જલસા કરે એમ.
પ્રોપર્ટી છે ક્યાં?
આ જે થોડા ઘડી પંદર વીસ હજાર રૂપિયા પડ્યા એના. તો મિત્રો, લાગીએ ભૂખ અને આખો દિવસના ઊંઘ્યા હતા. બપોરે બહાર ગયો તો ભાઈ ઘરે આવ્યો, પછી ઊંઘ્યો તો વાગ્યા ચાર. આજે અમારી સવિતાબેન બી ઘરે નથી ગયા એ બહાર. તો હવે અમને ભૂખ લાગી છે. તો આમ તો મેં બે દિવસ પહેલાં તમને થોડી સફાઈ આલી હતી કે હવે અમે બહાર,
સફાઈ નહીં, પણ અમે બે દિવસથી કોઈ જ બહારનું નહીં ખાધું.
હા અમે થોડા સ્ટ્રિક્ટલી તમ
ના, આજ બી મતલબ એટલું બધું બહારનું નહીં ખાઈએ, ખાલી ખાસું તો કદાચ બર્ગર ખાઈ લેવું. અને એટલે બર્ગર ખાએગા और ये કોફી,
બર્ગર ખાએગા. મિત્રો, ઊંઘમાંથી જો હાલ ઊભા થયા ને મસ્ત ઈચ્છા હે કોલ્ડ કોફી પીવાની. કાલે કોલ્ડ કોફી પીવાની ઈચ્છા હતી તો કોલ્ડ કોફી જ ના મળી. પછી મેં ગરમ કોફી બનાવી, સ્પેશિયલ કોફી લેવા ગયો, કોફી બનાવીને પીધી, પણ મજા આવી હતી. પણ આજ ઈચ્છા હે જોરકોની કોલ્ડ કોફી પીવાની, તો મસ્ત કોલ્ડ કોફી પીતા આવીએ, એક ખાઈએ ગરમ ગરમ બર્ગર અને ત્યાંથી જતા આવશું આ રીતે માનસરોવર ઓટો મારવા જવું છે કે કેવું બન્યું કેવું નહીં બન્યું.
cold coffee પીવાની.
તો જતા આવીએ માનસરોવર ઓટો બી મારતા આવીએ, દેખતા આવીએ, તમને બી બતાવીએ.
જો મસ્ત બન્યું હશે તો પછી બતાવીએ.
પછી બજારમાંથી રાઉન્ડ મારી અને ફરીથી આપણે લાવવાનું દહીં, દહીં લઈને ફરીથી આપણે આ લોકેશન ઉપર પાછા આવશું. ઓકે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
તારા ભાઈને લઈ લો, લઈ લો તારા ભાઈને. ના લઈ લો, લઈ લો.
પાછો પાછો નહીં આલો.
આ એનો ભાઈ હે, નહીં આલો, ના આલો ને અમારા ઘેર લઈ જઈએ. ના લઈ જઈએ, ના લઈ જઈએ, લઈ જઈએ, લઈ જઈએ.
ના લઈ જાય તું રોવી.
હેડો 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 ભાઈ, હેડો હેડો. સોરી કહી દે, સોરી કહી દે, સોરી કહી દે. હા લો હાલ દો ભાઈ, ભાઈને હાલ દો, સોરી કહી દીધી. ભાઈને જ આવું જ છે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા જોરકોમાં. ઓકે, એનું મિત્રો ફૂડ બહુ મસ્ત હોય ખરેખર. હે એનો જે ક્લાસિક બર્ગર હે ને એક નંબર હોય, પ્લસ કોલ્ડ કોફી કેવી હોય
મને નહીં ભાવતી.
મને નહીં ભાવતી પણ મજા આવે ખરેખર, ખાવાની પીવાની બંને મજા આવે. તો આ રહ્યું જોરકો. તમારે જો આવવું હોય આ જગ્યા ઉપર તો આ દેખો, આ બિહારી બાગ એ બિહારી બાગથી આગળ જ છે. આ અમે પેટ્રોલ પંપ એ પેટ્રોલ પંપની આગળ જ છે. ચલો જઈએ. અને આર્યુ બર્ગર જ આ અને આર્યુ બર્ગર વધારે ભાવે. હા હા, ટ્રાફિક ઓછું હોય એટલે મજા વધારે આવે. અમારે ટેબલ હોયથી ટેબલ આપણું ખસી ગયું, આ ટેબલ પર બેસી જાઓ. મિત્રો, આરી આવી ગઈ કોફી, કોલ્ડ કોફી. એમને એમનો કપ બદલી દીધો. પહેલાં એકદમ ઉપર હતો ને, પેલું હતું ને ઢોકણાવાળો હતો ને કપ, પણ ટેસ્ટ ખરેખર તમે હવે જોરકોમાં આવો ને તો એકવાર એક કોફી ટ્રાય કરજો. કોઈ પ્રમોશન બીજું કંઈ નહીં, ભાઈએ કોઈ કીધું નહીં, પણ ખરેખર મસ્ત છે. મને તો ભાવતો નહીં, મને પૂછવાના આવતો જ નહીં. એ તો જેને ખબર પડે મિત્રો એને જ ખબર પડે ટેસ્ટમાં.
સારું કહેવાય.
સારું કહેવાય ને, રિયલમાં મસ્ત છે. કાલ મારે ઘેર બનાવી હતી આવી રિયલમાં, પણ બની જ ના. મારે ઠંડી ના બની તો મેં ગરમ કંઈ બનાવી દીધી. સાચી લે,
પણ ઠંડી માટે એમાં હું પેલા
ઠંડી માટે શું જોઈએ, કોફી જોઈએ, પ્લસ પેલું ખબર ગ્રાઇન્ડર જેવું આવે નાનું એર્યું હોય ને મસ્ત મિક્સ થાય. પણ પછી એ સેટ ના, એટલે એવડું મોટું ગ્રાઇન્ડર ના ચાલે, નાનું ચાલે.
પડ્યું તો હોય આપણે.
તો પછી મેં શું કહેવાય ગરમ કરી નાખી અને ગરમ બી મસ્ત બનાવી, એકદમ કડક કડક કોફી હોય ને એકદમ ખોડ ઓછી હોય તો મજા આવી જાય પીવાની. તો ચલો હારી આપણે પી લઈએ અને એક બર્ગર હવે આપણે આવી જાય. બર્ગર આવે એટલે હું તમને બતાવું બર્ગર. તો આવી ગયું આપણું બર્ગર ને દેખો ખાલી કેવું મસ્ત તલે, અંદરથી એટલું મસ્ત સ્ટફિંગ કરેલું હોય ને, દેખો ખાલી ચીઝ ને બધું. અને આ માણસ તો એ વિડીયોની રાહ નહીં જોતું. સેવી મજા આવી? ટેસ્ટ સારો હે ખરેખર મિત્રો, ટેસ્ટ સારો હે.
કેવું જ ના પડે.
આની પ્રાઇસ તો સિત્તેર રૂપિયા ને મિત્રો, આની સિત્તેર રૂપિયા પ્રાઇસ છે ને, આની બી મારા ખ્યાલથી સિત્તેર રૂપિયા જ છે. તો શું એકદમ બજેટમાં બી કહેવાય, પ્રાઇસ બી રિઝનેબલ કહેવાય, ક્વોલિટી બી મસ્ત આવે અને એકદમ ફ્રેશ ફૂડ આવે. ખાલી દેખો નજીકથી દેખો, એકવાર જરૂર ટ્રાય મારજો તમારા ભાઈના કહેવાથી જોરકોમાં. મિત્રો બર્ગર પતાવીનું છે ને આટલું રાખી દીધું, પણ ખબર નહીં આજના બર્ગરમાં મજા ના આવી. મજા આવી તને? હા, ના મજા આવી?
થોડી ઓછી મજા આવી.
ઓછી મજા આવી. ભાઈને પૂછી લઈએ આપણે. હા, અરે બધા ખાવા આવેલા લાગી. હા મિત્ર, આજનો બર્ગર તમે બનાવ્યો?
એટલે ભાઈએ જ બનાવી.
ટેસ્ટ નહીં આજના બર્ગરમાં.
ટિક્કી એક્સચેન્જ કરી એટલે ટિક્કી એક્સચેન્જ કરી ટિક્કી.
હા, ચેન્જ કરી નાખે યા.
હા, સારી ટિક્કી લાયા એટલે વીસ વાળી હતી, પેલી લોકલ હતી એટલે.
એટલે લોકલ મજા આવતી યાર, ટેસ્ટ પેલો નતો મસ્ત લાગતો, આજના ટેસ્ટમાં રિયલમાં મજા ના આવી યાર.
ટેસ્ટ એ
બદલી હવે આ તો બે ત્રણ જણે કીધું એટલે બદલવી પડશે હવે.
હા હા, જે જે અમે જે આયા હતા ને ઘેરથી ઈચ્છા હતી જે ખાવાની ટેસ્ટની બર્ગર, એ ટેસ્ટ ના આવ્યો તો વધારે.
ટેસ્ટ થોડો એનો
લો ભાઈએ ટિક્કી બદલી નો હશે, પણ જો તમે પબ્લિક આવો તો ટિક્કી બદલો એટલે જ આવજો.
જોઈએ
ચારે બદલવાની?
બે ત્રણ દિવસમાં.
હા, ચમ બે ત્રણ દિવસ પછી અમે વ્લોગ આવી જાય તો આવજો. ટિક્કી બદલી એના કારણે ટેસ્ટમાં ચેન્જ થયો એ. ચલો પૈસા હાલ દે, પૈસા હાલવા ને ટિક્કી બદલી એટલે.
હાલો તો પડશે જ ના.
તો મિત્રો નાસ્તો કરીને નીકળી ગયા બહાર અને હવે આપણે જઈએ છીએ માનસરોવર. માનસરોવર જવું હોય ને તો થોડા સુધારા વધારા થયા છે. કહેવરાય છે કે અમદાવાદના મિની કાંકરિયા જેવું ત્યાં બનાવવામાં આવે, તો આપણે જઈને ત્યાં જોતા. અમારે એવો બનાવો તો પ્રોપર વ્લોગ એના ઉપર બનાવો હતો, પણ પછી તો વિચારશું એના વિશે તો બનાવવા થોડું બને એટલે અમે બનાવીએ, હાલ મજા નહીં આવે.
પ્રોપર બનશે એટલે બતાવશું.
હા, તો ચલો જોરકોમથી નીકળી ગયા ને હવે જઈએ આપણે માનસરોવર અંદર. અંદર જઈને બતાવીએ કે કેટલું બન્યું અને કેટલું નહીં બન્યું. તો મિત્રો આવી તો ગયા હોય અંદર આ તળાવમાં, પણ તળાવમાં જો કોઈ હેજ ના જો બને. આ ઇતરા બધું ખાબોચિયા ભરેલા પડે પાણીના, જો કોમ ચાલે. દેખો પેલું જેસીબી કોમ કરે.
પેલું શું પેલું ઉગાડેલું હતું ને તો બધું ઉખાડી દીધું.
હા, ઘાસ ને હોય તો બધું ઘાસ ઉગતો હોય તો બધું નીકળી ગયું, પણ આપણે હે ને અમે હે ને હવે હેડતા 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 છેક પેલી સાઈડ જઈએ, ઘાસ જેવું હોય કે ત્યાં આગળ જઈએ ને મેડમને એક બે થોડા રીલ્સ બનાવીએ અને ઓટો મારીને આવીએ, કેમ કે વધારે તો હોય કોઈ જોવા જેવું જ નહીં. હે
અભી હાલ અભી હાલ બન્યું નહીં ને એટલા માટે બનશે એટલે
હા, બનશે એટલે એકદમ એન્ટિક થાય એવું લાગે મારા ખ્યાલથી. હવે પોણી હશે ને એના અંદર બોટિંગ થાય ને, પાકું ખબર નહીં, મારા અંદાજ પ્રમાણે કહું કે પોણી હશે ને બોટિંગ થાય ને થોડી લાઇટિંગ બીજું થાય એટલે વધારે સારું લાગશે ને.
પેલું કાંકરિયા જેવું બનશે.
હા, કાંકરિયા જેવું, મિની કાંકરિયા નોમ જ પબ્લિક કહે ને ઓનું નામ. તો ચાલો હેડતા હેડતા છેક પહેલાં જઈએ. અરે ને પેલી સાઈડ દેખો, આ ઘાસ જેવું દેખાય ને ત્યાં ઘાસ થોડું વ્યવસ્થિત દેખાય, તો ત્યાં આગળ જઈએ હેડતા હેડતા હેડ. ચલો, આ મેડમને તો પાછી હેડવામાં પાછી જોર આવે, દુખે પણ શું કરે ખબર, હે હેડવાનું ઓછું કરે, ઊંઘવાનું વધારે રાખે.
જોર નહીં આવતું હાલ, મારે દુખે.
રિયલ વસ્તુ હે. હા રિયલ. હું મિત્રો હું વ્લોગ માટે નહીં કહેતો, ખાઈને નહીં, વ્લોગ માટે નહીં કહેતો, આ શરીરને ને એના શરીરની કાળજી નહીં રાખતી તો ભાઈ થાય જ કે.
ખાઈને હું હેડું, તમે હુઈ જશો. કાળજી હું ઉપરથી હું ઉપરથી ખાવા ખાઉં ને બે ટાઈમ ખાધા પછી હું હેડવા જવું ના માણસ ખાઈને પોળા થઈને પડી ગયું.
તું ખાવા તો પોચ ટાઈમ ખાય તો બે ટાઈમ ચમ હેડે?
જુઠ્ઠું જ બોલો છો એટલી વખત કહું તમે તો હાવ કેવી વાત કરો.
તો તો ચીડાવું પણ મસ્તી કરો, ખાલી ચીડાવું. અરે
પબ્લિક ને કેવું લાગતું છે જેટલું ખાતી છે, હું તો એટલું ખાતી જ નહીં.
આ એ તો પબ્લિક ને તો લાગે જ કે ખાતી છે. મિત્રો તમને લાગે કે નહીં લાગતું?
ખાધી મારી સોગન કેટલું ખાવું
નહીં ખાતી, ઓછું ખાય બસ. ખાલી બ્લોગ માટે મિત્રો મારે કવર કરવું પડે.
બસ એટલે સાચું બોલો કેટલું ખાય,
તો જો આવું કરે એટલે ભાઈ મારું આ જોજો, આવું કરે એટલે ભાઈ મારે શું કરવાનું?
કેટલું ખાવું? સાચું
મિત્રો આ મારા ઉપર જાન લેવા હુમલો કરે.
પેલો પાછો કૂતરો જો
એ તો કહો તો આ જબરજસ્ત કૂતરો હે. આવો ભાઈ બન, એટલે એ તું તો માઇક આંગળી નીકળ્યો ના આવી ગયો તરત. મિત્રો હાલ આ તળાવની આ ટાઈપની કન્ડિશન હે, તો આવો તો છોકરા છોકરા તો આવશો તો કહો વાંધો નહીં, પણ જો લેડીસો આવો તો એકલા ના આવતા, જેમ કે હાલ અમે બે જ છે, અમારે બે સિવાય કોઈ બીજું નહીં. અને તમે આવશો તો હાલ કોઈ ફરવા જેવું નહીં, કહેવાનો મતલબ એટલે કોઈ હોતું નહીં.
હજુ બને જ છે એટલા માટે બની જશે, પબ્લિક આવતી છે
હા હજુ બંધ હે. અને બાઈક બાઇકને બધું મેકવા માટે, ટુ વ્હીલરને બધું મેકવા માટે આ સાઈડનો ભાગનો દરવાજો ખુલ્લો, આ જે રહ્યો ને દરવાજો તમને દેખાય એ રહ્યો ખુલ્લો હોય. જો સામેના ભાગનો હતો એ ખુલ્લો હોત ને તો બાઇક થોડું શું સેફ સાઈડ રહે. તો આ બધું ઘાસ ને બધું નોર્મલ ઉગાડેલું હોય તો આવો તો થોડાક વધારે ફેમિલી આથી આવજો.
તમારી પાર્ટી પર આવી
ફેમિલી આથી હાલ પ્યાર મતલબ કે હાલ કોઈ આવવા જેવું એટલું બધું હે જ ના ખાસ. તો અમે ખાલી પેલા સુધી બસ ઓટો મારી રિટર્ન જ જતા રહેવાનો.
બસ આટલે જ.
આટલા સુધી જ જવું હોય બસ, અમે આટલા સુધી જ જવું, વધારે નહીં હેડીએ. અને મને હેડતે દેખો, હે હેડવામાં જેટલી કંજુસાઈ કરે તું, દુખે બોનું બનાવે.
કંજુસાઈ ને દુખે મને તો
દેખો પૂરેપૂરા મગજનો ઉપયોગ કર્યો અને આજ પહેલી વાર દેખો આજ કો
પહેલી વાર, પહેલી વાર નહીં, હમણાંથી તો તમારો પોપટ જ થાય બધી વાર.
પોપટ નહીં, આ દેખો કોસ્કો ઘેરથી નતા લાવ્યો ને તો આ દોતિયાથી ઓનાથી એ બાલ ઉડાવવા મળી. પહેલી વાર મને તારા મગજ ઉપર પ્રાઉડ થયું. લો હવે તૈયાર થઈ ગઈ રીલ્સ બનાવવા માટે. ઓકે નીકળો જો, પેલે જાઓ, પેલી સાઈડ જવું હોય ને તો અમારે પેલા માણસને તો હેડતે જોર આવે, તો હું આટલા સુધી આવ્યા પણ દેખો એ પેલે બેઠી હે એકલે કે હું નહીં આવું હેડતી હેડતી, તમે જો આયા હોય તો મસ્ત આટલામાં રાઉન્ડ માર્યો હોય તો શરીરે સારું રહે, પણ એ વસ્તુ એને સમજણ નહીં પડે. તો મિત્રો દેખો તમે ફેમિલી આથી આવો ને તો દેખો છોકરા માટે રમવાની બધી લસપણી બધું અંદર હે. દેખો લસપણી હે, પેલું તો આવું વોટર પાર્કમાં જોયું હતું હોય તો પહેલી વાર જોયું એ ટાઈપનું. અને હેચકા અને બધું રહ્યું.
આ બધું છોકરાને રમવાની આઈટમ હોય ટોટલી. તો ફેમિલી આવશો તો છોકરાને મોજ પડી જવાની છે. તો પાલનપુરના હોય, વિડીયો જોતા હોય તો. ચાલુ થઈ ગયું કે નહીં થઈ ગયું મોટા ભાઈ? નહીં થયું હજુ, ચાલુ નહીં થયું. ચાલુ થાય પછી આવજો. હાલ તો અમને આબાદી તો ખબર નહીં, બાકી બીજી પબ્લિકને આબાદી કે નહીં આબાદી તો ખબર નહીં. ઘણી પબ્લિક તો મેં જોઈએ આવતે હોય, પણ હજુ પ્રોપર ચાલુ જ નહીં થયું. મેં તમને આગળ કીધું. બાકી હું ફેમિલી લઈને આવશો તો ટાઈમપાસ જેવી છે. હજુ ચાલુ નહીં થયું, ચાલુ થાય તો મારા ખ્યાલથી ટિકિટો ચાલુ થઈ જાય. ટિકિટો હશે વીસ પચાસ રૂપિયા. તો દેખો, આ ટાઈપનો હાલનો નજારો છે. તો ચલો, પેલી બેઠી એકલી, તો હવે આથી આગળ તો જવું હતું, પણ હવે આગળ નહીં જઈએ, અહીંથી વળીએ રિટર્ન. રિટર્ન વળીએ ને હવે જઈએ બજારમાં કાં તો ઘર તરફ. દેખો, એને શું તબિયત બરોબર નહીં કે આવ્યો તો એનાથી થોડા ઘણી મસ્તી કરો જ હું હોય. તો ચલો, ચાલતા ચાલતા જઈએ ફરીથી પાછા રિટર્ન. આ તમારા માટે સ્પેશિયલ ખાલી આ ક્લિપ બતાવવા હું આટલે આવ્યો. શાંતિ મળી જી બેન? મળી જી? હા, એ એ જોર આવે વાળી. અય, શાંતિ મળી જી? મળી જી શાંતિ મળી જી? આમ તો તા મળી જી, મળી જી.
ચાલો.
આ આ વળી વાતો કરી કે હું ગાધા પછી હેડું. આટલેથી પેલા સુધી હેડવામાં ના પાડવા મળે ને હવે કે હેડું. તો મિત્રો, અડધો કલાક જેવા બેઠા હોય, કરે થોડી વાર ટાઈમપાસ, અને હવે હું મારા ટાઈમપાસને લઈને નીકળું ઘરે. દવા નહીં લેવી તારે મેડિકલમાંથી?
દવા લેવાની.
હા, તો ઘરે ક્યાંથી કે પછી ઘરે જાય એટલે ભાઈ કે મારી દવા ના લીધી.
દુખાય.
સવારમાં મેં કીધું હેડ દવાખાને જવું તો લઈ જો, હોજ પડી લેવા કે મારે કે દુખે હે.
હોજ પડી નહીં, આખા દિવસ હું દુખતું.
આ તો આખો દિવસ ઘેર હતી તો મને કે નામ દવાખાને લઈ જો તને.
બે મોઢા મત બોલજો.
એક જ મોઢું હે બકા, એક જ મોઢું હે. તો ચલો, અહીંથી નીકળીએ બહાર. ના ભાઈબંધ આયા, ભાઈબંધને આપણે રિવ્યુ લઈએ. મોટા ભાઈ, તમારું શું કહેવાનું થાય? એ ઉભા રહેજો, ઉભા રહેજો. આ એ
પડી ગયું.
પેન્ટ પડી ગયું બજાર, પેન્ટ લઈને જાય. અમે નાના હતા એટલે અમારે આવું જ થતું. તાર તો હાલે થાય. અને તારી મિત્ર હજુ દી હોય ઊભી જ છે. તો ચલો મિત્રો, હવે નીકળીએ આપણે બહાર. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ઘરે. મેડમની દવા લઈ લીધી, પ્લસ લઈ લીધી દ્રાક્ષ. આજ દ્રાક્ષ ખાવાની ઈચ્છા થઈ ગઈ એટલા માટે. સવિતાબેન અમારા બહાર જઈને આવ્યા. દેખો, નવી નવી સાડી પહેરીને બેઠા હે ને. સવિતાબેન, કેમ છો?
મજા.
How are you? Fine. આ શું ભાવે? મેથી કરી, મેથી બટાકું.
મેથી બટાકું.
ઓકે, ચલો, મેથી બટાકાનું શાક ખાવાની મિત્રો મજા આવે ખરેખર. તમારા ભાઈને ભાવે છે. હા, અને દ્રાક્ષ ચમ લાવીએ ખબર હે? દ્રાક્ષ તો એક એન્ટિક રીતે ખાવાની. એ વાત કહો, એ વાત કહું ચૂટેલો માય વાતો. દ્રાક્ષના અંદર શું કરીએ ખબર હે? દ્રાક્ષને ધોઈને અંદર મરચું મીઠું નાખીએ, લીંબુ નાખી ખાઈએ. જોયેલું ત્યાં?
શું ગોળા વેડા કરો?
ના ગોડે વડે બપોરે રીલ જોઈ.
પણ તમે ખાજો, મારે નહીં ખાવી.
અમે દ્રાક્ષ ખાટી વધારે તો મત ખાજે. મિત્રો, દ્રાક્ષના અંદર, દ્રાક્ષના જો સોરી દ્રાક્ષને ધોઈ દઈએ, લીંબુ નાખીએ, મીઠું નાખીએ, અંદર મરચું નાખીને ખાઈએ.
મારું દવા.
ટ્રાય થોડી ટ્રાય કરશું તો ના ભાવે તો ખોટી બગડશે, કેમ કે મેડમને ગળવાની છે.
ગોળીઓ ગળવાની છે તો તમે દવા ગળો દર્દી, અને આપણે ચલો દ્રાક્ષ ખાઈએ.
ગળી લઈએ.
અમારા મમ્મી એમના માટે હાડી લાવી. મિત્રો કેવી લાગે કોમેન્ટ કરજો. આપણે તો હાડીમાં ખબર ના પડે, પણ જે મારી બહેનો દેખતી હોય કમેન્ટ કરજો. સવિતાબેનના સાડી કેવી લાગશે? સવિતાબેન ઓઢજો, ઓઢો માથે કેવી લાગે? હા કેવી લાગે મારી બહેનો કોમેન્ટ કરજો. કેવી લાગેલી? સારી લાગે?
મસ્ત લાગે, કલર હારો એવો હારો લાગે.
હા, તને ખબર એક તાર પાસે મરૂન અને બ્લેક હતી, એ મને વધારે ગમતી હતી સાડી.
મરૂન બે.
હા, બેક ની બ્લેક, બેક બેક ના મસ્ત લાગે. આ હાડી કોણ લાવી તું? આ
આ હાડી આ તમે લાયા, તમે લાયા, તમે લાયા.
હા કોણ કોણ લાવી તું? હા, આ સાડી હું આ સાડી મારા મમ્મીને મેં ગિફ્ટ આપી હતી બર્થડેના દિવસે.
બર્થડે બર્થડે
મેં મારા જાતે ગયો હતો લેવા માટે આરી સાડી.
એટલે આ તો આ તમે નથી લાવી, બદલાઈ લાવી આ હાડી.
હા, એટલે બદલાઈ લાવી, પણ મેં ગિફ્ટ તો મેં આલી કે હારી.
હા, Thank you.
thank you કહી દે. હા, તો ફાઇનલી મિત્રો આપણી દ્રાક્ષ થઈ ગઈ તૈયાર. આના અંદર નાખ્યું આપણે મરચું, મીઠું અને લીંબુ. અને આવું વિચિત્ર વિચિત્ર ખાવાનું તમે મિત્રો મારા બ્લોગમાં જ ખાલી દેખતા હશો. હા મમ્મી, દેખો દ્રાક્ષમાં મેં મરચું મીઠું નાખ્યું, લીંબુ નાખ્યું.
એટલે મરચું તો ના નખાય, મરચું તો ના નખાય.
હા ના ખબર આય?
કોઈક બીજું હમણાં ક્યાં કાપી
ચાકજે ચાકજે ચાકજે.
નહીં બરોબર.
હા નહીં બરોબર. મારા મમ્મીનો તો રિપોર્ટ ના આવ્યો, પણ મેં રીલ્સ જોઈ હતી. રીલ્સ જોઉં ને મને કોઈક ને કોઈક ખાવાની ઈચ્છા થઈ જાય. તો તમે આવું મને જોઈને મિત્રો ઘેર ટ્રાય મત કરજો, નકર તમારા ઘરવાળા ખુદ કહે કે આ ભાઈના બ્લોગ જોવાનું બંધ કરી નાખજો, આવા નવા નવા નાટક શીખવાડે. તો આપણને તો મિત્રો આવું નવું નવું ટ્રાય કરવાની ઘણી ઈચ્છા છે. તો ચલો ચાખી લઈએ. જે હશે આપણે કમ્પ્લીટ કહેશું. સારો ટેસ્ટ હશે સારો, ખરાબ હશે તો ખરાબ. એટલે સારો થાય આટલો તો મસ્ત લાગે યાર. મિત્રો ઓલરેડી દ્રાક્ષ હજુ સિઝનમાં હજુ પહેલી દ્રાક્ષ છે એટલે ખાટી ખાટી દ્રાક્ષ છે, પણ તમે મરચું મીઠું નાખો ને એના કારણે થોડું થોડી વધારે સારી લાગે હકીકતમાં. ચલો હું મારા બહેરાને ખવડાવીને ટ્રાય કરાવી દઉં. હકીકતમાં એને દવા લેવાની છે તો એ ચાખે, ચાખવા ચાખ તો કરે, ચાખવામાં તો કોઈ નહીં થાય.
માર તો નહીં ખાવી. ના, નહીં ખાવી, નહીં ચાખવી.
સો ટકા ચાખવામાં તો વાંધો નહીં આવે.
લેબુ નથી નહીં, આમાં હાલ હવે ગોળી ગળી.
હા તો વાંધો નહીં, ખોટો રિસ્ક મતલે એને શું દવા લેવાની કે તો એને ટ્રાય નહીં કરાવી. સહિતા બેન વધારે ખાવી? હા હમ ભાઈ એમ રિયલ ટેસ્ટ તો સારો બન્યો, અલા ખરાબ નહીં બન્યો, મસ્ત બન્યો.
ઉભો રખો.
મિત્રો આ તમારે ઘેર ટ્રાય કરવું તો કરજો, અને જો દ્રાક્ષ મેઠી હોય ને તો વધારે મજા આવશે. તો ચલો આરી દ્રાક્ષ હું ખાઈ લઉં અને આરે વ્લોગ આપણે રાખીએ આટલા સુધી. જો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ને. જો ચેનલમાં તમે ન હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા નવા વિડીયો આવે તમને જોવા મળી જાય.
જોવા મળી જાય.
તો ચલો મળીએ કાલ સવારે આઠ વાગે નવા દિવસે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય હિન્દ.
જય ભારત.